એટલે કાકલા,
હા,
હું ખાણા આવે છે હાથોમાં,
હાથોમાં હાથોમાં તો ભત્રીજા મને ખન તો આવે છે, હમણાં તો હાથ માર્યો નહીં તો હાથ મારી તો હેર
તો શું કરશે? હું હાથ તો મારો ઉપર છે, એના હાથ તો શું કરશે? હટાયા નહીં ઘેર ખાવા તો અને ખાવો શું પૈ લે
એવું છે. તો આજ તો હાથ તો દાબી મારો છો ભત્રીજા તો.
પૂરો પૂરો હાથ તો.
હા
એટલે કાકા, આ ઉઠાઈ લેવી હમણાં?
હા બોલ. ગાડી, હા ગાડી કેટલા ઉઠાવીશું આપણે ભત્રીજા?
ખફા કરી લઈ જાવ બે.
અરે ના લે, બીજો હાથ મારીએ હે હે.
તો એવું કરજો, એ કરજી, ટાયર બાયર કાઢવા ટાયર કાઢી લઈએ.
હા, અલે કોકના ઘરમાં હાથ મારશે,
ઘરમાં નાખો.
ઘરમાં કોકના હાથ મારી હે, જે આવ્યું હે હાથમાં.
કેટલા વાગ્યા છે?
એટલે આપણે ટાઈમ શું કરવો છે? બધા ઊંઘી જાય કે આપણે ટાઈમ જ છે.
એટલે પછી હાથ મારી લેવાનો.
હવ દાબીને હાથ મારવો તો હે.
હેડકી લે કાકલા, જલ્દી
તો બોલતા તો બોલતા તો બોલતા બધા જાગી જાય, ખબર નહીં પડતી.
જા. નહીં આપું, જા બધી જા.
અલે હેર ને હેર એટલે ભત્રીજા હેર હમણાંથી,
નહીં આપું, નહીં આપું હું, જા. કચ્છી ચોરી કરી જા, બધાનું ઉઠા દઉં આજ તો.
એટલે ભત્રીજા હેર ને આ હમણાં ચોરી કરીને હેર આપણે.
નહીં આપું મારે, ના નહીં આપું આ તો,
અલે હેર કે હેર કે હેર કે પણ હું ખાહો પાસે ખબર નહીં પડતી.
નહીં આપું, જા. ખાવું ખા, આજ તો બધાનું ઉઠા દઉં. આબુ જ નહીં, જા.
હેર લે, અલે એટલે ભત્રીજા હેર હેર નહીં ચોરું હેર હારું હેર હેર હેર.
નહીં આપું. જો આવું ચોરી ને તો મેલીને આવતો રહ્યું હું.
આ તો દાબીને હાથ મારવાનો સાથ તો
જો આવું ચોરશે ને તો બધાનું ઉઠાવી મેલે હું તો.
અરે ના ચોર હેર ને તું.
હો બા,
એટલે ભત્રીજા ઘર તો છે અંધાર દેખા પણ જે તાન હે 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 તો મેન પડી જાય.
લેવડો તા
હવે ભત્રીજા દાબીને બોલતો ના પાછો હે.
બોલો.
અરે ભત્રીજા
જાજી તો ઉભરો, હું જોઉં.
જોતા કી હે હે લે ગુજરાત ગુજરાત.
બ્રા
ભત્રીજા તિજોરી શું માર્યું છે?
હા કાકા, એ તિજોરી ફેરો. હાય,
એટલે તું ઊંઘવાય છે, ઊંઘવાય છે, હેડો હેર ચોરી કરવાની છે હેર ઊભો થા.
થાક લાગ્યો તો લે કાકા.
અલે હેર તો ઊભો થા કે
ચોર ચોર ના કારણે હું તો પેલા ઉઠાડ્યો હમણાં આગળ.
અલે આ તો બોલ તો જાગી જા લે.
હો જાગતો.
ઊભો થા ઊભો. તિજોરી છે તો તિજોરી ફેંકી. અલે એ એ શિયાળામાં પંખો તારો શું કરવો છે? મેલ મેલ.
પાંચસો રૂપિયા તો આવશે કે નહીં આવી?
અલે શિયાળામાં પંખો એટલે તિજોરી ખોલી છે હે.
યા
તું મેલજી આ મેલ મેલ. તારો હરગાવ આવો છે તારી કાકી બાયનો દેખાવો હે.
પમા એ કા કાચી વાયરો ખા.
તિજોરી ખોલ્યો ના ભત્રીજા. એ ભત્રીજા થેલી જોજી કોઈ સર જોજી ખોલ કે ખોલ કે જલ્દી.
કોઈ દેવતા નહીં અંદર, કોઈ દેવતા નહીં અંદર. પેલા તાર મારો કીધું
કશું નહીં. અલ્યા, આ જોજે ભત્રીજા, આવી જોજે.
કશું નહીં અંદર.
અલ્યા, તારી કશી ભત્રીજા મળી નહીં.
આ આપણા જેવો જ લાગે.
મારા પણ જેવો જ લાગો છો ભત્રીજા. આ દર્પણ લેવું?
હમ કાચી મોઢું જોવા જેવું લેવું જ લઈ લ્યો.
હા, નહીં લેવું, રાજે ના.
પણ કાચી મોઢું જોવા હળો તા
કશું મળી ના ભત્રીજા. નહીં બાપુ, દર્પણ હે હે લોકોને કોઈ ના મળી હે.
કાકા વળી જાઓ.
એટલે આપણે ખાવા પૂરતું તું આને શું કરશું આપણે?
ફરશે અંગાર, ફરશે અંગાર.
હા, એ નામ કહીએ
હા,
તો ગોટલું લઈ લઉં ભત્રીજા.
એ આવું
અરે પાછળ લાગતો બોલ તો ચાપી જા.
ઉઠાડ ઉઠાડ ઉઠાડો.
એ રવા દે, રવા દે, રવા દે.
આખો દાડો કીધું ચોરવાનું નહીં, ચોરવાનું નહીં.
અરે અરે, બંધ બંધ બંધ.
મેલીને આવી ગયું હું તો મારા ઉઠાડે.
અરે ના ના, હે નહીં ચોરું કે
આવું આવું નહીં ચોરવાની. ચોરતો નહીં, પણ ચોરતો નહીં.
હેર ભત્રીજા હે.
ગુંડ પટા મૂંઝ્યો છે. આ હું જા ઘર ઘરની વાળા છે, મૂંઝી રહ્યા છે.
આ ઘરે ખુલ્લું મેળીને આપણે જવાનું હે. હે તો બીજો હે
પણ મેં એક બુઢો મેસતો પડ્યો પડ્યો હે
તો બીજો જઈએ હે હે.
કાકા
હા,
જરૂરી
તું ચરૂરી કરે લે?
એટલે કાચી માટે લીધું. રોજ પેલી ચા મેળવાની તપેલીમાં પોણી ભરલાવે છે, ત્યાં ભરવા થવા પોણી.
ત્યાં સરૂરી હું ચોરી કરે તું?
આ પહેલી ચોરી છે ને તો જરૂરી જરૂરી વળી.
હા,
અમે તો હું હાથમાં આવ્યું છે તાના આપણા
અલે આ ચરૂરી કશું નહીં મરે. તું ચરૂરી મેલ ચાહે.
એ તો લઈ જઈએ આપણે, ચાલશે જરૂરી તો
અલ્યા મેં તો લઈને ફરી ચોક ચોક બીજે ચોરી કરી હેરમ.
કે મને મેલ દઈએ.
મિલ દે, મિલ દે. અને જો બીજો હાથ પાડીએ હે.
કાકા તો કોઈ મળ્યું નહીં, હવે આગળ જઈએ તારા.
હા, આસ્તે બોલ, આસ્તે બોલ, આસ્તે બોલ, કા બધા જાગી જાય.
નહીં આબુ જા, બધાને ઉઠાડું. આજ તો બધાને ઉઠાડી દઉં.
અલે હેર, અલે હેર, અલે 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 હેર લે હેર ભત્રીજા હેર.
ચોર આયા. નહીં આબુ જ નહીં, નહીં આબુ જ નહીં. એવું આજ તો બાજુ લઈને ઠાઠા બગાડવા આવું. નહીં આબુ આવું.
અલે હેર ભત્રીજા હેર.
આ તમે કીધું તું કે આવું ચોરતા ના, નહીં આબુ આવું, નહીં આબુ આવું.
અરે નહીં ચોરું હવે હેર લે હેર.
ચોરાયો
એ આસ્તે આસ્તે બોલ, આસ્તે બોલ. પાછી ચોરું હેર હેર પાગલ હે.
ના, આવું નહીં. તો આવું ચોરીને ફેર તો ઉઠાડીને મેલીને આવતો રહ્યો હું.
નહીં ચોરું હારું, નહીં ચોરું હે.
લેવાય નહીં પૂરો બા.
હારું હે, નહીં ચોરું હે. અને આસ્તે બોલવા નાખતું
કાકા બે કરશું યાર,
કોઈ તો શું હશે ભત્રીજા?
યારે કરવું છે યાર.
હા, જવું છે હે કો મને છે.
અરે બાજુ લેવા વળો. તો કશું લાગતું નહીં મને.
એટલે ભત્રીજા, આ દરવાજો સારો લે.
દરવાજો એ નહીં.
હા,
લઈ લેવો આપણે ઘેર રૂમ.
શું કરશો?
કાકા, હવે દરવાજા આવડા આવડા મોટા છે, તો ઘર તો ઘરમાં શું હશે આવું?
હા, કશું સની ભત્રીજા પણ તો તું ફિલ્મમાં જોજે તો જો હું ફેંકતા ઉઠે.
તઈ ફેદો એટલે ઘર. હવે ભૂખ તો લાગી છે.
તું કરી લે.
ખાવા બેઠો, ખાવા બેઠો, ભૂખ લાગી.
હા, એ તું આ ઓય ખાવા આવ્યો તો
એટલે કાકા, ભૂખ લાગી છે,
એટલે આ ચોરી કરવા ખાવા છે તું? હા, તું મે બે ના ના હેરો નહીં ખાવ હે, ખાઈને આય ઘરથી.
પણ ભૂખ લાગી છે. એટલે ખાવા દીધું હોય તો આવું, પણ ભૂખ જબ્બર લાગી મને.
ભત્રીજા, કણે કશું મળ્યું નહીં આપણને તો.
કાકા, હું તેલનું ડબલું લઈ લઉં?
તેલનું ડબલું
તાર અમે આપણે લાવવાનું જ છે ને તાન, આપણે લાવવાનું જ છે ને તાન.
લાવવાનું આપણે. તેલનું ડબલું તો લે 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 લેજી લે.
લઈ ગયા છે ને ડબલું ડબલું એ જ ના આવું. આ તો કશા કોમમાં આવશે નહીં યાર બધું.
ભત્રીજા, તેલના ડબલા મેળ પડી ગયો તો હવે ચમ?
હમ મેર તો શું પડે કાકા તાન, આવું દવા દારા ચાલશે નહીં આ રીતે.
એટલે પંદર દાડા ચાલશે આપણો તો.
હું પંદર દાડા ચાલે?
કેમ
માર માર કાચી રોજ પોતા કરશે સવારે ઉઠીને,
ભત્રીજા, હું પેલા લેતો જ હતો હો.
પણ માર કાચી તો હાવ લેટવી છે.
હા
હવે મોઢામાં દોતે નહીં, રોજ ફાફડા તરશે.
ભત્રીજા, હું એ બહુ પેલા લેતો જ હતો.
આખો દાડો ફાફડા તરી તરીને ચામાં બેસી જાવ.
કારણ એમ તો કાકર તો બીજું મળે હેઠ હેઠ હેઠ
પણ મહેનત અમે કરીએ, અમે તો ફાફડો પાડતા નહીં, પોતાય પાડતા નહીં.
આખા તો તને બહુ સારું ખવડાવે હેઠ.
કાકા, તો તાળો મારેલો છે
હા, તારું મારેલું કર વૈકન તુજી.
તાન, એ તારું મારેલું
હા ભત્રીજા, આપણને તારું મારેલો પણ કશું મેર પડે ના. તેલના ડબલા ને એકલા મેર પડે સાત તો
કે કોઈ ને કાચી પોતાને બનીને ખાવા તો થઈ ને તાન.
કોક કરવું પડશે, બીજી ચોરી કરવી પડશે ભત્રીજા હો.
લેવા તાન આગળ સાયકલ છે,
હેઠ ભત્રીજા, સાયકલ છે મારી ઓછી.
એમ કરો તમે ખબર કરાવું, સાયકલ ઉઠી જવો.
હા, સાયકલ હું સાયકલ લેવું લે, હું જબર ચલાવું ભત્રીજા પાછું.
હા,
હા, ઓનો ડ્રાઈવર હતો હું ભત્રીજા પાછો. તું બેસી જા, તું બેહી કે બે જા બે બે જા બે જજે.
ચાલે જતા યાર. હા, હું બેસી જતા ચાલે જવા દો.
મારી હે અને ભત્રીજા, શું થયું તને હોય?
અરે આ અરે કાકા, અરે હું તો ભય પડ્યો. એટલે તો સાયકલ સીધી ચલાવવા દે તો
તું ઊભો ઊભો થાય, એક કામ કરજે જે
હું ખબર કરા દે, ખબર કરી લે.
લે લાજી હું ઉપર લો.
માથા કરો.
હે તું તેલનું ડબલું લઈ લેજે હો.
હલો
હે સાયકલ મેં પડી જતો હે.
કાકા, તો કોમ થઈ ગયેલું જ છે આપણું.
આ તો કોમ ભત્રીજા થઈ જ ગયું સાત તો.
તમારે જેકેટ લાવી દે તો સાયકલ વેચે
હા ભત્રીજા, હમણાં જેકેટ લાવીને હો, ઠંડી બહુ બરસ છે, જેકેટ લાવી જવું છે.
એ જેકેટ લાવી દે.
અને તાર લાવવું ભત્રીજા?
મારે તો નહીં લાવવું, નહીં લાવવું મારે તો.
હા, નહીં લાવવું?
પેલી કાચી લાવવા દે એટલે જેકેટમાં.
અલે ના હું લાવવા દે.
હા બોલો.
આજ તો મંડળી મસ્ત હતી નહીં?
તો તમે ભજન જબ્બર ગાતા હતા ને?
ભજન ગાવાની મજા ના આવી જાય?
જબ્બર મજા આવી જાય.
મને તો પેલું ભજન મસ્ત ગમ્યું, પેલો છોકરા ગાય તું ને યાર, પેલું કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી.
અરે ગઈ લગતા હું એ વાપરતા થોડું ફેર. હા વાહ વાહ વાહ, જબ્બર ગો તમે તો. લેહો તને ઘેર જઈને ઊંઘે ત્યાં
લે હેડ તાન.
કાકા,
ભત્રીજા હે, એટલે ભત્રીજા થાક લાગ્યો છે હવે.
તે સાયકલ દોરી લે, આવું નહીં ઉપાડી હવે દોરી લ્યો.
હા, આજે મિલિંદ દોરીને લે રે.
કોક ના કોક ભાભી ના નાસી પટ્ટી મારતો ફાવ.
લે.
હળો જલ્દી, હળો જલ્દી.
પેલા તો બે જોઈશ.
અલ્યા છોકરા, આ બે જણા છે લે. હા, ઓય ભરો લે, કે છે લે, લે ભરો લે.
ભલે ચિયો હલ્યા, ચિયો.
હા લે, ઉભરો ઉભરો કોઈ
હા, હા, ખબર નહીં પડતી.
કોને હાલે તમે? હા હા
અલે હમણાં તો
અરે મારા મહાની ગયા હતા,
હા ડોબા, કોને આ ડોબા તમે?
હા,
અલ્યા વચ્ચે
મારા મહાની ગયા હતા. પણ
કોને આડા?
આ વચ્ચે આ તો
ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ ઉભા રહો,
ઉભા રહો. ઓયા,
હા,
ઉભા રહો.
આ આ સાયકલ ને તેલનું ડબલું હું ચોથી લઈને આવ્યા તારે?
આ બધું શું લઈને આવ્યા છો તમે? હા,
આ તો પેલા પેલા પડી હતી લઈને
ચિયું આ
હા, આ બધું
આય.
હું પેણ પડ્યું?
ચોથી?
આ તો પેલા પડી હતી લાય.
અરે સાયકલ તો તમારી છે કાળું.
આ રસ્તામાં લાયા પણ
રસ્તામાં
હા,
સાયકલ મારી છે.
લાય,
હા,
આ તેલનું ડબલું મારું છે, આજે જ લાવ્યો છું.
રસ્તામાં લાય.
સાયકલ મારી છે, ખબર નહીં પડતી?
હા
આ તો પેલા રસ્તામાંથી લાયા છે,
હા, ક્યાં રસ્તામાં?
હા, આવું અમદાવાદ તું આ તારી ઉંમર હલે.
પેલા પડી હતી.
હા સંજુભા, પેલું બાજુ તમારે લઈ લે.
હા, લેવડો અજવાળા લઈ લેજો, લેવડો.
લ્યો,
ચોરી કરવાની અરે મારા વર્ષે અડધી રાતે છે ચોરી કરવા આવ્યા છે ને આ બધું
શું ચોરી કરવા આયા તમે?
આ તો એમને માયા હતા.
જુઓ તો.
આ તો મારા મહાની ગયા તમે.
હા, ચોકન તમારા માહો હસી વકન.
કેમ આવો?
એ
અરે
કેમ આવો?
મહાની કઈ જતા.
નો હોય સી હોય
હા, કેમ માહો?
ઓવા
સી મારું.
આ સાયકલ તો મારી છે. હા, સાયકલ તો મારી છે લ્યા.
એટલે આ ડોહા તારી ઉંમર છે, ચોરી કરવાની ઉંમર છે ડોહા તારી?
અલ્યા, ચોરી કરવા નતા આયા, એ મહાની કઈ ગયા તમે.
તારું કરવા આવ્યા હતા તો સાયકલ ચોથી આવી તાન?
એ તો પેલા રસ્તા પડી હતી,
સાયકલ તો મારી છે.
એટલે ચો રસ્તા પડી હતી, ઘર આગળ પડી હતી.
એ રસ્તા પડી હતી, અમે લઈને આવતા રહ્યા.
આમાં દે,
આ તેલનું ડબલું તાર રસ્તા પડી તું?
એ તો ભત્રીજા થાકો પડી તું.
આમ દે.
એ તો રસ્તામાં રસ્તામાં જ પડી તું.
ચોથી રસ્તા પડ્યું છે? આજે જ લાવ્યો નવું વાત કરી હતી.
આ સાયકલ મારી છે. હા, ચેમ આવો એવાના તે બાજુ હી
એટલે માવો મહાની લાયો તો એ તાર એ માહો રે પે ન એ પેલા રહ્યા
પેલા પેલા પેલી સાઈડ
તો મારી સાયકલ હશે, તારા મહાની હશે.
એ ઘર આગળ પડી હતી એની સાયકલ તો.
તાણ.
એવી તો ચેટલી પડી ઘર આગળ.
એટલે આ ઓન એક બાજુ બિહાર જતો ઓન બિહાર જવો ઓન ધોકો લાય તું, ધોકો લતા ઘરમાંથી જાય.
અલ્યા પણ અલ્યા રવા દે, લ્યા અલ્યા રવા દે લ્યા.
જો ધોકો લતા પેલા છોકરાને ક્યાં હાલવા આવે ધોકો?
કાકા, એ કાકા,
હા
આ બોતી દે ને આ ચોપલો વન.
કોઈ શકન બકન જોયા જ નતા જોયા પણ
ધોબલો બધી લેવાય
ભત્રીજા, આ તો શેતન શીખો ચોથી આવા થયા હતા.
હા હવારોની જમીન જ ફરકતી હતી.
એવું તારા કહેવાય ના તાને, કહેવાય ના તાના. હા, કહેવાય ના
તમને નથી ખબર? તે મને શું ખબર કે આપણે રાતે ઊંઘમાં ઉઠાડીને લઈને હેડ્યા હતા ને.
તાણ.
કીધું જ તઈ મને કે જવાનું તો આપણે.
તો તને ખવારનું કીધું તું મેં તાણ.
તું, ધોકો લતા છે ઘરમાં જાય.
હું ધોકો લેતા ઉભા તમે પકડી રાખો.
અરે પેલા છોકરા આવે, એ છોકરા ધોકો લતા તું. આ ધોવા છોરા એમ મારા છે બે જણા ચોરી કરવા આવ્યા.
અલે રવા, અલે હવે રવા દે લે.
મારે ઘર ખુલ્લું બીધું હોય. ખુલ્લો તો તમે ઊંઘી ગયા હતા તો હું રાખો તાન.
ઓહો, હારત નહીં લઈ જાય કોઈ. ઓહો, કોઈ લઈ જ નહીં જાય ને ઘરમાં.
ભત્રીજા, અરે પેલા ભૂંડ પઠે મારે ઊંઘી રહ્યો હતો અને કે મારા ઘરમાં લઈ ગયા તો ફૂંચી ખાવે હતું નહીં, પાકી મારા ઘરમાં લઈ ગયા.
તો કાકા, હમ અરે આ પણ એમ નહીં કાકા, આપણે ઉઠાડે તો પાડા પટમ પડી રહ્યું તો હવે મળતું નતું.
હા, અને તું તો પેલો બૂટ મેળે ખબર આટલા આટલા શું મેં તું નહીં
શું મેં તું તું પેલા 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 એના જેવો હતો, ભૂંડ જેવો.
ભૂંડ જેવો હતો.
થૂકતા હું મેં તેરી સુરત પર થૂક દિખાવું. બેસન જેવડો છે ને ચોરી કરવાની અગ્રેસી.
કાકા, આ ડોલું તો જબ્બર ડાયલોગ મારા રે પાટા થાપો એવી ચોળા પણ
હમ ડાયલો તો જબરો મારા છે, મારો છે. મને ચોડી ગયો તો મારો છે.
તમારા લીધે આ બધું થયું.
એટલે ધોકો લાયક નહીં.
હવે હવે તું મારા પર દોડી ભત્રીજા પાછી તું.
આ લાય સંજુભા, લ્યો.
લે
હા,
અલે આ વના જ્યાં ખમાય એવો સારે.
અલે આ મારો છે
અલે
એને કાકા દ્યો.
એને એને ચોરી કરતા ચોરી કરવા
ઓ બાપા રે, ઓ
ઓરે છે કે આ છે થાપટ જેવો ચોરી કરવા આવ્યો.
હું નહીં, હું પેલા મારી વાત તો સાંભળો. મને ચોરશે ને, મને તો ખબર નહીં, આમાં કાકો લઈને આવ્યો બધું.
શું છે શું છે બોલ.
મને
એટલે તારો કાકો
એને જ વાડા જેવું શરીર કરી ગયું એને.
હા,
મને તો ખબર નહીં, માં તો હરે લઈને આવ્યો અંકાત મને
એટલે એ કુવામ પડે કે તું કુવામ પડે?
અલે કાકા, હવે માફ કરજે,
જોડે જોડે લઈને આવ્યો.
એટલે હું માફ કરી દે.
હવે ચોરી કરવા નહીં આવું કાકા. હવે હવે નહીં આવું ચોરી કરવા, નહીં આવું ચોરી કરવા હવે.
હા, કેમ નહીં આવો? આવશે હવે.
ના, હવે નહીં આવું.
બેહો એક બાજુ બેહો, હાલ બેહો,
ના, હવે નહીં આવું, હવે નહીં
બે પાછા.
બેહો પાછા બેહો.
આવું, હવે નહીં આવું.
ચોરી કરવાની અરે ભાઈ.
ભત્રીજા કે કે ચોરી કરવા નહીં આવું કે
આવું ખબર પડી છે.
હા,
તું કે કે આ પેલા મારશી હમણાં
આમાં તારા શરીરમાં ઠેકાણું નહીં, માર ખાધા મરી જાય, ચોરી કરવા
એટલે આ તારો શરીર
કે કે
આવ્યું.
આ શરીરમાં ઠેકોણો તારો.
અને હું તો ઊંઝો તો ને મારા કાકો લઈને આવ્યો મંકી હેડ કે તાર મહાની જઈને આવી, મને હું ખબર
એટલે આ તારો કાકો કે
કાકા, હવે ચોરી કરવા નહીં આવીએ અમે.
કે.
નહીં આવવાનો.
હવે હવે બાજુ લાગો હમણાં.
બાબા છે ગમના છો? બાજુ લે ગમના.
ઓવે ભત્રીજા, આ પાંચસો રૂપિયાની સાયકલ અને સાતસો રૂપિયાનું તેલનું ડબલું, આ એના માટે તો આપણે બૈરા લાલ થઈ ગયા તો આપણે.
હા કાકા, પણ ચેટલી તો માર ખાધી કાકા.
તાણ
એના કરતી આ મજૂરી કરી હોત ને તો આ માર ખાધા આગળ બધું આગળ જોત.
તાણ
આપણે
આપણે હવે આ ચોરીના ધંધા નહીં કરવા આપણે હવે.
બધું છોડી મેલું છે, ચોરી કરવી જ નહીં એવું.
હા, હવે ધંધો ચોક લાગી દો હવે.
આ ચોરી કરી માં નો
આ મારી પાઘડીનું મૌન રાખજે પાછું હવે.
લે ઉભા થો, ઉભા થો. શું કરો છો વાતો ગુડગુડ?
હા શોભા, હા,
હા વાપરો ડોહાબા, તમારી આ પાઘડીનું મોન રાખી તમને જવા દઈએ
હવે આ ચે ચોરી કરવા નહીં આવી અમે.
અને આ વનાઈ ના શીખવાડો હવે.
હા, એ તો મારા ભત્રીજાને શીખવાડ્યો હવે.
હવે નહીં આવીએ કાકા. હા તો ધંધો બધો લગાવો.
આમ હારા ધંધા લગાવો.
હા, હવે તો ધંધા લગાડી દઈએ હું હવે.
હા, આ મજૂરી કરો, મજૂરી. આવી ચોરી કર્યા આગળ
એ તો મારા ભત્રીજાને હવે ધંધા લગાડે હું હવે.
હવે ધંધા લગાવી દેજો.
સારું હો, હવે જઈએ તમે
હો હા, જો જતા કરે હવે.
ભત્રીજા હેર, હવે આવતો ના આવો.
છોકરા, આ જોજે આની ઉંમર કેવડી થઈ. મારા વર્ષે પેલા છોકરાને ચોરી કરવા લઈને આવ્યો, શરમ ના આવે?
પણ પેલા ડોહાને નહીં ખબર પડતી
ભણવા ઉંમર હે ને,
તાણ હા
આટલી ઉંમરે પેલા જેણો સર એને ચોરી કરતા શીખવા નહીં ખબર
હવે એને
તાણ
પડતી હોય.
ભણવાની ઉંમર છે હજી.
તાન
એ આખી ઉંમર આખી જિંદગીની ચોરી જ કરી છે.
તાન
શી ખરે આમાં એને ચોરી જ કરશે, તેમાં પેલા શીખવાડતો હોય છે આમાં.
તાન લે સંજુ બરાબર, આ સાયકલ લીધો કાળુ તમે.
લેવડો તાન લેવડો. હા.
હા, મારું V S Official Group, હા.